નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. અલૂણાં વ્રત આવી રહ્યા છે ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં ડ્રાયફ્રૂટની ખરીદી કરવા માટે લોકોની ભીડ જોવા મળી હતી. તો આ વર્ષે અલૂણાં વ્રત નિમિત્તે ખાસ ડ્રાયફ્રૂટની સાથે બીજી અનેક ફરાળી વેરાયટીઓ પણ માર્કેટમાં જોવા મળી રહી છે.
અલૂણાં વ્રત આવી રહ્યા છે જેમાં બાળકીઓ, કિશોરીઓ પાંચ દિવસના ઉપવાસ રાખી ડ્રાયફ્રૂટ તથા મીઠા વગરની ફરાળી વાનગીઓ ખાય છે ત્યારે અલૂણાં વ્રતને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જેથી સુરતના માર્કેટમાં ડ્રાયફ્રૂટની સાથે અલૂણાં વ્રતમાં ખાઈ શકાય તેવી અનેક વેરાયટીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. ત્યારે સુરતના ભાગળ વિસ્તારમાં આવેલ ડ્રાયફ્રૂટની દુકાનોમાં અલૂણાં વ્રત માટે ડ્રાયફ્રૂટ સહિત અન્ય ફરાળી વસ્તુઓ લેવા માટે પણ લોકોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે અમારી BTS ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા ભાગળ વિસ્તારમાં આવેલ ડ્રાયફ્રૂટની દુકાનના ઓનર ચેતનભાઈ સાથે વાત કરતા તેઓ જણાવ્યું કે અલૂણાં વ્રતને લઈ લોકો ડ્રાયફ્રૂટની ખરીદી કરી રહ્યા છે, તો આ સાથે આ વર્ષે માર્કેટમાં ખાસ અલૂણાં વ્રત સ્પેશિયલ અનેક વેરાયટીઓ આવી ગઈ છે, જેના કારણે હવે અલૂણાં વ્રત કરનાર બાળકીઓ માટે ડ્રાયફ્રૂટ સહિત અન્ય અનેક પ્રકારના વિકલ્પ ઉપલબ્ધ રહેશે, જેમ કે મેંગો ચિપ્સ, ડ્રાય આમળા, ડ્રાયફ્રૂટ ચીકી, કાજુ પાપડી, dry fruit chocolate, dry kiwi, pineapple, raspberry, special ખજૂર, American berry, strawberry, dry fruit jelly, માવા ચીકી તથા ફરાળી અન્ય ચીકીઓ જેવી અનેક વેરાયટીઓ તેમને ત્યાં ઉપલબ્ધ છે. તો વધુમાં તેઓ જણાવ્યું કે ડ્રાયફ્રૂટમાં બીજી બધી વેરાયટીઓને છોડી માત્ર કાજુમાં જ ભાવ વધારો થયો છે. તો હાલ અલૂણાં વ્રતને પણ મંદીની અસર જોવા મળી રહી છે. જે ગ્રાહકો પહેલા બધી આઇટમ એક એક કિલો ખરીદતા હતા તેની સામે માત્ર અઢીસો ગ્રામ જ ખરીદી કરી રહ્યા છે. જેથી ચોક્કસથી કહી શકાય કે અલૂણાં વ્રત નિમિત્તે ડ્રાયફ્રૂટના વેપારીઓને પણ મંદીની અસર નડતરરૂપ થઈ રહી છે. તો મહત્વનું છે કે પહેલા અલૂણાં વ્રત કરનાર બાળકીઓના માતા પિતા મન ભરીને ડ્રાયફ્રૂટની ખરીદી કરતા હતા, તે હવે મંદીના કારણે ડ્રાયફ્રૂટની ખરીદી મર્યાદિત પ્રમાણમાં કરી રહ્યા છે.
આપણું નામ?
કિરીટભાઈ.
ક્યાંથી આવો છો?
ગોડાદરા આસપાસથી.
અ, આજે ડ્રાયફ્રૂટમાં શું શું ખરીદી કરવા આવેલા છો?
જે કાજુ બદામ છે, પિસ્તા છે, અંજીર છે, અખરોટ છે.
ડ્રાયફ્રૂટ કે શેના માટે લેવા આવેલા છો?
એ છોકરીના અલુણાના ઉપવાસ ચાલુ થાય છે ને, એટલે એની ખરીદી કરવા આવ્યો છે.
અલુણામાં શું શું અ, કેવી રીતે ઉપવાસ કરવામાં આવે છે?
એ અલુણામાં પાંચ દિવસ ઉપવાસ કરવાના આવે છે છોકરીના, એને બધું ડ્રાયફ્રૂટ જ ખવડાવવાનું હોય છે, એટલે એના માટે ડ્રાયફ્રૂટ લેવા આવ્યા છે.
અ, જે ડ્રાયફ્રૂટ લેવા આવેલા છો, હાલમાં જ અત્યારે મંદીનો માહોલ છે, તો કેવી રીતે ડ્રાયફ્રૂટમાં શું ફરક શું આવ્યો?
એટલે દર ફેરી અમે લોકો કિલો કિલોનો પાંચસો પાંચસો ગ્રામ લઈ જતા, આ ફેરી મોલ જરા ખરાબ છે એટલે અઢીસો અઢીસો લઈએ છીએ અમે. એટલે જેટલી જરૂર છે એટલું જ લઈ લઈએ છીએ, વધારે લેતા નથી. બાકી વધારે લેવાના છોકરાઓ માટે.
અલૂણાં વ્રતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અ, સુરત શહેરના માર્કેટમાં ડ્રાયફ્રૂટને લઈ અનેક વેરાયટીઓ જોવા મળી રહી છે. તો આપણે જે અહીં ભાગલ વિસ્તાર પાસે એક ડ્રાયફ્રૂટની દુકાન છે ત્યાં આજે આપણે અ, મુલાકાત લઈએ અને ડ્રાયફ્રૂટ્સના ભાવ અને અલુણાને લઈ બીજી અન્ય કઈ ખાસ વેરાયટીઓ છે તે બાબતે ચર્ચા કરીશું. અ, જી, આપનું નામ?
મારું નામ ચેતન શાહ છે. અ, રોયલ ડ્રાયફ્રૂટ્સ દુકાનનું નામ છે, રૂવાડા ટેકરા પર આવેલી છે.
આ વખતે જે અલુણાને લઈ ડ્રાયફ્રૂટ્સ સિવાય બીજી કઈ કઈ વેરાયટી આપણે ત્યાં છે?
ડ્રાયફ્રૂટમાં તો રનિંગ બધું કાજુ, બદામ, દ્રાક્ષ, આલુ, અંજીર, અખરોટ, એના સિવાય અલુણા માટેની જે સ્પેશિયલ આઇટમો છે એ ચીકીઓ છે, ડ્રાયફ્રૂટ ચીકી છે, સિંગ ચીકી છે, કોપરા ચીકી છે, માવા ચીકી છે, રાજગરા ચીકી છે, પછી ચોકલેટો છે, ડ્રાયફ્રૂટની ચોકલેટ છે. એને સિવાય જે ડ્રાયફ્રૂટમાં કીવી છે, પાઇનેપલ છે, સ્ટ્રોબેરી છે, મિક્સ ડ્રાયફ્રૂટ છે અને બીજી ઘણી આઇટમો છે. છોકરીઓને ખાવા માટે ઇમલી છે, અ, જેલી છે, ચેરી છે, તૂટી ફૂટી છે, ઘણી આઇટમો છે.
ડ્રાયફ્રૂટ્સના ભાવ ગત વર્ષ કરતાં આ વર્ષે કેવા છે?
આ વર્ષે ડ્રાયફ્રૂટમાં એવો કોઈ વધારો નથી, એક ખાલી કાજુમાં થોડોક અ, વધારો છે, બાકી બધા ભાવ સિમિલર ગઈ સાલ જેવા જ છે.
અ, ગ્રાહકોની કેવી ભીડ છે? જે ગ્રાહકો છે ગત વર્ષ કરતાં આ વખતે ગ્રા- ગ્રાહકોમાં કેવું જોવા મળી રહ્યું છે?
ગ્રાહકોમાં હવે કેવું છે કે પહેલાં તહેવારોને દસ દિવસ પહેલેથી થોડી ખરીદી નીકળતી હતી, હવે બે ત્રણ વર્ષથી એવું રહી છે કે તહેવારના ત્રણ ચાર દિવસ પહેલાં ખરીદી નીકળે છે, એટલે એ પ્રમાણે અત્યારે સિમિલર જ છે. હવે જોઈએ, હજી ત્રણ ચાર દિવસ બાકી છે એટલે ઘરાકી કેવી નીકળે.
પહેલાં કરતાં હવે મોંઘવારી વધી છે, તો ગ્રાહકો પહેલાં જે લઈ જતા હતા એના પ્રમાણમાં હવે ડ્રાયફ્રૂટ્સ કેટલું લઈ જાય છે, ઓછું લઈ જાય છે?
હવે મોંઘવારીને હિસાબે થોડો ફરક પડે છે, એટલે પહેલાં જે લઈ જતા હોય એનાથી અડધું લઈ જાય, કોઈની જરૂરિયાત પ્રમાણે કોઈ અઢીસો લઈ જતું હોય તો સો ગ્રામ લઈ જાય, પાંચસો લઈ જતું હોય તો અઢીસો ગ્રામ લઈ જાય, એ રીતે ચલવીને તહેવાર પૂરો કરે છે.
અલુણા દરમિયાન સ્પેશિયલી કઈ કઈ આઈટમો સૌથી વધારે લોકો લઈ જાય છે?
અલુણામાં ડ્રાયફ્રૂટમાં તો બધું એવરેજ ચાલે છે. પછી છોકરાઓને શું છે, એ લોકો લઈને જ આવે છે અને એમને જે પ્રિય હોય એ બધી વસ્તુઓ લઈ જાય છે.
આપણે ત્યાં સૌથી વધારે શું ગ્રાહકો લઈ જાય છે?
આપણે ત્યાં તો જનરલી ડ્રાયફ્રૂટ જ વધારે જતા હોય છે. કાજુ, બદામ, આલુ, અંજીર, અખરોટ, કિસમિસ એ બધું વધારે લઈ જતા હોય છે.
જી, આપણે જે ડ્રાયફ્રૂટ્સની દુકાન છે તેમના ઓનર સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે ગત વર્ષ કરતાં આ વખતે ડ્રાયફ્રૂટમાં અનેક બીજી વેરાયટીઓ પણ છે, જે અલુણા નિમિત્તે જે બાળકીઓ જે વ્રત રાખે છે તેઓને જે યુનિક કંઈક ફાવે એવી રીતની અનેક વેરાયટીઓ માર્કેટમાં આ વર્ષે આવી છે, જેવી રીતે ડ્રાયફ્રૂટ ચીકી, ચોકલેટ ડ્રાયફ્રૂટ તેમજ બીજી અન્ય અનેક વેરાયટીઓ છે જે આ વર્ષે અલુણા નિમિત્તે માર્કેટમાં આવેલી છે, જે બાળકીઓને ખૂબ જ પસંદ પડે છે, જેના કારણે તેઓના માતા પિતાઓ સૌથી વધારે ડ્રાયફ્રૂટ્સની સાથે આ ચોકલેટ તેમજ ડ્રાયફ્રૂટ ચીકી જેવી અન્ય જે કીવી હોય છે, પાઇનેપલ હોય છે ડ્રાય કરેલા, એવી તમામ વસ્તુઓની ખરીદી વધારે કરે છે. તો ગત વર્ષ કરતાં આ વર્ષે ખરીદીમાં પણ થોડું મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.